પોરબંદરમાં ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત વધુ એક શખ્સ જેલ હવાલે થયો છે, જેમાં એક માસ પૂર્વે નોંધાયેલ પોલીસ ફરિયાદ મામલે 32 લાખ રૂપિયાની રકમ ભુજના શખ્સના ખાતામાં જમા થઈ હતી, ત્યારે પોલીસે તેની ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે. પોરબંદરમાં એક માસ પૂર્વે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી હતી, જેમાં મેમણવાડામાં રહેતા સિરાજ સલીમ સમા નામના બેકરીના ધંધાર્થીના ઠક્કર પ્લોટમાં આવેલ એસબીઆઈના એકાઉન્ટમાં સાયબર ક્રાઇમની રકમ જમા થઈ હોવાનું સામે આવતા કીર્તિ મંદિર પીઆઈ જે જે ચૌધરી જાતે ફરિયાદી બની સિરાજ સામે સાયબર ફ્રોડ અને ઠગાઈ અંતર્ગતની કલમો મુજબ ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસમાં ભુજ રહેતા હસદ અબ્દુલ કાદર મુગલ નામનું નામ ખુલતા પોલીસે તેની ધરપકડ કરી હતી. સિરાજના સિટી યુનિયન બેંક ખાતાના સાયબર ક્રાઇમના 32 લાખ રૂપિયા જમા થયા હોવાનું અને તેટલી જ રકમ તેમણે ઉપાડીને સગે વગે કરી હોવાનું ખુલ્યું છે. આથી તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કરતા પોલીસે તેને જેલ હવાલે કર્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.